Jamnagar Hapa માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવકથી ખેડૂતો ઉમટ્યા હતા, પણ ઓછા ભાવ અને વિલંબથી નિરાશા જોવા મળી. યાર્ડ બહાર ખેડૂતોના વાહનોની બે કિલોમીટર લાંબી કતાર જોવા મળી. મગફળી વેચવા આવેલા ખેડૂતોને ઉતરાયમાં બે થી ત્રણ દિવસની રાહ જોવી પડશે અને આ જ કારણે નિરાશા ફેલાઈ. ભાવની વાત કરીએ, મગફળીના ન્યૂનતમ નવસોથી સરેરાશ અગિયારસો રૂપિયા પ્રતિ વીસ કિલો મળ્યા. ખેડૂતો કહે છે કે ખર્ચ પૂરો થતો નથી, પૂરતા ભાવ નથી મળતા. એક ખેડૂતે કહ્યું કે મહેનત કરીએ પણ વારો આવે ત્યાં પાક બગડવાની ચિંતા રહે છે.
પૂરતા પ્રમાણમાં કોઈ ભાવ મળતો નથી. સતત ત્રણ દિવસથી યાર્ડની બારે લાઈનમાં ઊભા છે, કોઈ જાતની અહીંથી કાર્યવાહી મળતા નથી. પચાસ પચાસ વાહન લે છે અને માંડવીનો પૂરતો ભાવ અમને મળતો નથી કોઈ જાતનો અહીંથી.
ત્યારથી જ માવઠાની આગાહીના કારણે ખુલ્લામાં મગફળી ઉતારવામાં નથી આવતી અને શેડમાં બે શેડમાં જેટલી જગ્યા હોય એ જ પ્રમાણે ટોકન બાર વાહનોને ટોકન આપી અને મગફળીના લગભગ અંદાજિત પચાસથી સાઠ વાહનો રોજ અંદર લેવામાં આવે છે અને તેટલી મગફળીની હરાજી પણ રોજ થઈ જાય છે. ખરીદનારની ખરીદ શક્તિ મુજબ પચાસથી સાઠ વાહન પૂરતી મગફળીની હરાજી થઈ જાય છે. અને દિવાળી બાદમાં મગફળીના હરાજીમાં ભાવની વાત કરીએ તો જાડી મગફળીના પ્રતિમણ નવસો પચાસથી અગિયારસો, ઝીણી મગફળીના આઠસો પચાસથી બારસો અને છાસઠ નંબર મગફળીના નવસોથી અઢારસો અને નવ નંબર મગફળીના અગિયારસોથી સત્તરસો સુધી પ્રતિમણ ભાવ ચાલુ દિવાળી બાદ સિઝનના નોંધાયેલા છે. નવ નંબર અને છાસઠ નંબરની પચાસ ટકાથી વધુ પ્રમાણમાં આવક મગફળીની નવ નંબર અને છાસઠ નંબરની હોય છે, કેમ કે તમિલનાડુના વેપારીઓની ખરીદી જામનગર યાર્ડમાં હોવાના કારણે તેને આ જાતના છાસઠ અને નવ નંબરની જાતના મગફળીના ભાવો ખેડૂતોને સારા સારા મળી રહ્યા છે.